Welcome to my YouTube channel. શું તમે ફરાળી વાનગીઓ ખાઈને કંટાળી ગયા છે, જેમ કે સૂકી ભાજી કે પછી સાબુદાણાની ખીચડી, મોરૈયો, તો આ બધું તો તમે ખાતા જશો, પણ આજે આપણે ફરાળી ઢોસા બનાવીશું જે એકદમ ઝડપથી બની જાય છે અને 15 મિનિટમાં તો બનીને તૈયાર પણ થાય છે. તો એના માટે આપણે અહીંયા સામો એટલે કે મોરૈયો લઈશું. 1 કપ મોરૈયો લીધો છે અને 1/4 કપ સાબુદાણા લીધા છે, જેને મેં કપડાથી સાફ કરી લીધા છે. હવે એને આપણે મિક્સર જારની અંદર લઈશું. તમે અહીંયા મોરૈયો અને સામાને એટલે કે સાબુદાણાને પલાળીને પણ રાખી શકો છો. તો આ રીતે આપણે એનો એકદમ ફાઇન પાવડર બનાવી લઈશું, એટલે કે લોટ બનાવી લઈશું. તમે આને પ્રીમિક્સ પણ કરી શકો છો અને સ્ટોર પણ કરી શકો છો. તો હવે અહીંયા આપણે 1 કપ જેટલો ફરાળી જે લોટ એટલે કે આપણું જે સાબુદાણા અને મોરૈયાનું મિક્સચર લીધું છે એ લીધું છે. ત્યારબાદ એમાં અડધો કપ દહીં અને અડધો કપ પાણી રેડીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમારી જોડે ટાઈમ હોય તો તમે આ બંને વસ્તુને પલાળીને મિક્સરમાં પણ ગ્રાઇન્ડ કરી શકો છો. હજુ મને અહીંયા બેટર થોડું જાડું લાગે છે, તો આપણે એમાં થોડું પાણી 1/4 કપ જેટલું એડ કરીશું અને આ પ્રમાણેની કન્સિસ્ટન્સીનું બેટર તૈયાર કરીને રાખવાનું છે. તો હવે આ બેટરને આપણે ઢાંકીને 10થી 15 મિનિટ માટે સાઈડમાં રેસ્ટ કરવા મૂકીશું અને એની સાથે આપણે ખાવામાં આવતી ફરાળી ચટણી પણ બનાવીશું. તો એના માટે સિંગદાણા 1/4 કપ જેટલા લીધા છે અને 2 ચમચી જેટલું ટોપરાનું છીણ લીધું છે, આદુનો ટુકડો 1 ઇંચ અને કોથમીર લીધી છે અને 2 લીલા મરચાં. ત્યારબાદ થોડો લીંબુનો રસ, જો અહીંયા તમારી જોડે દહીં હોય તો એ પણ યુઝ કરી શકો છો, અને હાફ ટીસ્પૂન સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી જીરું પાવડર લીધું છે અને અડધી ચમચી આપણે ખાંડ લઈશું. અને આપણા ચટણીનો કલર ગ્રીન રહે એના માટે આપણે બરફના ટુકડા લીધા છે અને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતે આપણે ચટણી બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે એનો કલર પણ સરસ એકદમ બહાર જેવો જ આવ્યો છે. હવે આપણે ઢોસાનું ફિલિંગ એટલે કે ભાજી બનાવી લઈશું. તો અહીંયા એક કઢાઈમાં આપણે 2 ચમચી તેલ લઈશું. ત્યારબાદ એમાં જીરું, લીલા મરચાં 2 નંગ સમારેલા, કઢી પત્તાને સારી રીતે સાતે કરી લઈશું. ત્યારબાદ એની અંદર આપણે સિંગદાણાના 2 ચમચી જેટલો ભૂકો એડ કરીશું અને શેકી લઈશું. ત્યારબાદ એમાં આપણે 3 નંગ બટાકાને આ રીતે બાફીને સમારી લીધા છે. હવે એની અંદર આપણે મસાલા કરીશું. તો એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીને મિક્સ કરીશું. અહીંયા જે ઢોસાની ભાજી છે એમાં બેઝિક મસાલા જ છે, બહુ સિમ્પલ છે. અહીંયા પછી ગેસની ફ્લેમ બંધ કરીને આપણે લીંબુનો રસ નાખીશું અને થોડી કોથમીરથી ગાર્નિશ કરીશું. તો અહીંયા આપણી ઢોસાની ભાજી બનીને તૈયાર છે. તો ટેસ્ટી એવી લાગે છે. હવે આપણે બેટરની તરફ જોઈશું. તો અહીંયા આપણું બેટર રેસ્ટ 15 મિનિટ થઈ ગઈ છે. તો હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું. અને તમે જોઈ શકો છો કે આપણું બેટર થોડું ઘટ પણ થઈ ગયું છે. હવે અહીંયા આપણે ઢોસાનો તવો લઈશું. તમારી જોડે જો નોનસ્ટિક પેન હોય તો એમ પણ લઈ શકો છો. હવે એની ઉપર આપણે થોડું પાણી સ્પ્રિંકલ કરશું કે જેથી તવાનું તાપમાન સેટ થઈ જાય. અહીંયા આપણે તવાને તેલ નથી લગાવવાનું, એટલે આ રીતે આપણે એકદમ કોરો કરી લઈશું. અને આ રીતે થોડું એક ચમચો બેટર પાથરીને આ રીતે આપણે એને ક્લોકવાઇઝ ફેરવતા રહીશું અને મસ્ત એક સરસ ઢોસો તૈયાર કરીશું. હવે એની ઉપર આપણે ઘી કે તેલ લગાવીશું અને અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. અને આ રીતે જ્યારે કિનારીઓ છૂટે ત્યારે આપણે ઢોસાને પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ આ ઇઝીલી એ ફ્લિપ થઈ જાય છે અને તમે જોઈ શકો છો કે કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. તો અને હવે આપણે એને આ રીતે ફોલ્ડ પણ કરી લઈએ. તો તૈયાર છે એકદમ ફરાળી વ્રતના ઢોસા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઝડપથી બની પણ જાય છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. અને આ ઢોસા એકદમ ક્રિસ્પી પણ બને છે. તો તમે આનો અવાજ પણ જોઈ શકો છો કે કેટલા એકદમ ક્રિસ્પી બન્યા છે. તો ફોલ્ડ પણ થતા નથી. તો એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થયા છે. તો એકવાર જરૂરથી તમે ટ્રાય કરજો અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો અને બાજુમાં આવેલું બેલ આઇકોન દબાવજો કે જેથી તમને નવી નવી રેસીપી મળતી રહે. તો મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય.